ઓ ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે એમાં આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે અમાર કોણ કેમ છે બંધ કરી દેવે છે બંધ કરી દે એટલે તમારા આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી YouTube ચેનલ જગડિયા ન્યૂઝને લાઈક કરી સબ્સ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો ધન્યવાદ અન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી

નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ભુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે ને તમને પણ તલાટી થી લઈને કલેક્ટર સુધી તમે દર વખતે કીધું દર વખતે પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્નો ઉભો કરો છો ભાઈ ધારાસભ્ય છે લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ તો એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકોએ અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને

કોણ કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈ ના કોઈ ના કમલમન ના પૈસા થી બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સર દરેક સરકારના કાર્યક્રમમાં હાજરી આપીએ છીએ આમંત્રણ આપો જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપી ભાઈ અમે ચૂટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે ए कोई ना कोई ना कमल हम ना पैसा थी कहां बिल्डिंग नहीं बनी भाई कोई तो प्लीज पण साहेब हमें तुम्हारी रिस्पेक्ट करिए सर ये सरकार ना कार्यक्रम में हाजिर होते हैं सर भाई भाई चलो शांति दे पेश लियो बद्दा पेशियो ए नहीं बद्दा पेशियो बैठा बेसी जाओ चलो शांति में बैठ जाओ भाई आगे नहीं बेसी जाओ शांति से भाई भाई

આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ આ શિક્ષણનો શિક્ષણ એ બધા માટે જરૂરી છે અને શિક્ષણનો કાર્યક્રમ છે આપણે બધા ખૂબ શિક્ષિત છીએ ત્યારે આ સ્ટેજ પર આવ્યા છે આપણે પણ એ જગ્યાએ હતા કે જે આપણા બાળકો બેઠા છે ત્યાં ત્યાંથી ભણતા ભણતા એ આખો સમાજ આજે આ સ્ટેજ પર શિક્ષણ થકી આવ્યો છે બિલકુલ શાંતિ રાખીએ અને આપણી વચ્ચે આપણા